નમસ્કાર મિત્રો, ધોરણ બારની બોર્ડની એક્ઝામમાં પૂછાય તેવા અર્થશાસ્ત્રની મોસ્ટ આઈએમપી વ્યાખ્યા સમજવાની શ્રેણીમાં આપણે આગળ વધી. આ મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ છે જે વારંવાર પરીક્ષા પૂછાય છે. તો આજની વ્યાખ્યા છે ટચુકડો ઉદ્યોગ. તો મિત્રો, આ વ્યાખ્યા સમજતા પહેલા મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જરૂર જણાય તો કોમેન્ટ પણ કરજો. ઓકે મિત્રો, તો ટચુકડા ઉદ્યોગ કોને કહીશું? જો અહીંયા આ ઉદ્યોગમાં સંપૂર્ણ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, આ વ્યાખ્યામાં યાદ શું રાખવાનું? સંપૂર્ણ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એટલે ફક્ત ને ફક્ત મજૂરો દ્વારા અથવા જાત મહેનતથી, કોઈ પણ પ્રકારના યંત્રોનો ઉપયોગ નહીં. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કોને કહેવાય? કે જેમાં યંત્રોનો નહિવત ઉપયોગ થતો હોય, શ્રમિકો દ્વારા ચાલતો હોય, તે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. અને પચીસ લાખની મર્યાદા. અહીંયા બે બાબતો મહત્વની છે. આ વ્યાખ્યામાં બે બાબતો મહત્વની છે. એક, પચીસ લાખનું મૂડીરોકાણ, પચીસ લાખ સુધીનું મૂડીરોકાણ અને સંપૂર્ણ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિથી ચાલતા ઉદ્યોગને આપણે ટચુકડા ઉદ્યોગ કહીશું. ટચુકડો ઉદ્યોગ, આ એ વ્યાખ્યા પણ ઘણી વખત પૂછાય છે, એટલા માટે તમને ખ્યાલ હોવો જોઈએ. જો બે બાબતો ખાસ મહત્વની, સંપૂર્ણ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, બીજું કે અહીંયા મૂડીરોકાણની મર્યાદા આપી છે, તો મૂડીરોકાણની મર્યાદા અહીંયા પચીસ લાખ સુધીની આપી છે, તો તેવા ઉદ્યોગને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહેવાય. માનો કે ધાતુના ઓજારો બનાવવા, પાવડા, તિક્કમ, આ બધું બનાવવા માટે ઓલરેડી શ્રમ પ્રધાન શ્રમિકો દ્વારા કામ કરીને ટીપી ટીપીને તેને ગરમ કરીને, ભઠ્ઠામાં ગરમ કરીને તેને બનાવવામાં આવે છે, એટલે આવા ઓજારો બનાવવા, ચામડાનું વસ્તુઓ બનાવી, ચામડાનું જે કામ કરતા હોય તેવા વ્યક્તિઓ, બરોબર, ઓજારો બનાવવા, આ બધા વ્યક્તિઓ આ ખાસ કરીને આ ટચુકડા ઉદ્યોગના ઉદાહરણ છે મિત્રો. ઓકે, તો મારા ખ્યાલ મુજબ તમને આ વ્યાખ્યા સમજાઈ ગઈ છે. અહીંયા મારો વીડિયો પૂરો કરું. જય હિન્દ, જય ભારત.